હાલ નાનકા, હા અહીંયા તું આવતો રહેજે, આપણને એક જગ્યા સારી મળી ગઈ છે, એમાં કબજો કરવાનો. મારા એકલાથી કઈ થશે નહીં, એટલે તારી તો ફૂલ જરૂર પડશે મારે. એટલે એમ બને એમ તું વહેલો આવતો રહેજે. હા, આજમાં જ આવવું પડશે તારે. હા, 100%.
હાલો DSP Alpesh.
હા જય, શું નવી ખબર છે?
હાલો ડીએસપી, અહીં એક નવી ખબર હે, દાહા ડોન એક જમીનની નવી ડીલ કરી રહ્યો છે.
હા જય, તું ચિંતા ન કરીશ, હમણાં જ હું પહોંચું છું. આ દાહા ડોનનું હવે બહુ થઈ ગયું. મેં તને ચેલેન્જ દીધી તો પણ તે સમજતો નથી. હવે આ બહુ સિરિયસ મામલો થઈ ચૂક્યો છે. હું હમણાં જ પહોંચું છું. તો જય, ક્યાં છે દાહો ડોન? એટલે મને કહો, એટલે હું એની ઉપર કાનૂની કાર્યવાહી કરી શકું.
જો ડીએસપી, મેં તમને પહેલા જ કીધું આ બાબતમાં હું પડવાનો નથી. ઓરિયો દાહો ડોન, તમારે જે કરવું એ કરી લો, મને આ કામથી છૂટો કરો.
ચિંતા ન કરો, હવે હું આવી ચૂક્યો છું. હવે હું સખ્તથી સખ્ત એની ઉપર કાર્યવાહી કરીશ. તમે હવે જઈ શકો છો.
હા તો હવે આવું જ છું ભાઈ, ડાહા ડોન હું ભોગવા જ આવ્યો. ડાહા ભાઈ,
મારા નાનકા, કેટલા દિવસ પછી મેં તને જોયો છે.
અરે ભાઈ, મને પણ તને મળવાની બહુ જ તલબ હતી.
મને એટલો આનંદ છે ને તું વાત પૂછમાં. તને એક વાત કહેવાની હતી મારે કે આપણને એક જમીન મળી છે, એમાં આપણને કરોડોનો ફાયદો છે, તને ખબર છે?
હા, તો આપણે એ જમીન ઉપાડી લઈ ભાઈ.
ઉપાડવાની જ છે હવે તો.
ઈ કરોડોનો ફાયદો હું નહીં થવા દઉં દાહા.
અરે ભાઈ, આ કયો છે ડીએસપી કે જેને આપણી યારે દુશ્મની કરી?
એ DSP Alpesh છે,
કોણ છે?
એને પેલા મારી હારે મુલાકાત થઈ ગયેલી છે,
તો ભાઈ આપણે પણ આને જોઈ લેશું હવે.
જોવાનો જ છે એને. એ મને ચેલેન્જ દીધેલી છે,
થઈ જાય ભાઈ તો ચેલેન્જ.
ચેલેન્જ તો કરવી છે, એને આવવા દે અહીંયા.
DSP speaking. Sorry sorry sorry, cut.
હાલો ડીએસપી, અહીંયા સોરી
હા જય, હું આવી ગયો છું. ક્યાં છે દાહો ડોન?
સાહેબ, હું આ તમને પહેલા કહી શકું છું.
હા જય, ક્યાં છે આ દાહો ડોન? મને કહો એટલે હું એની ઉપર કાનૂની કાર્યવાહી કરી.
જો ડીએસપી, મેં તમને પહેલા જ કીધું હું આ કામમાં પડીશ નહીં અને હું આ કામમાં હું છૂટો થાઉં. જો ઓલો હું દાહો
દાહો.
અરે ભાઈ, આ કયો ડીએસપી છે?
હા, Alpesh DSP છે.
અરે કોણ છે કે જે આપણી હારે દુશ્મની કરવા માંગે છે?
એ તો મને નથી ખબર ને મારા.
હા, હું રોહન લેવાનો.
તું બોલે છે.
હા, હાલો, એથી કરજો. અરે ભાઈ, આ કયો ડીએસપી છે?
એ DSP Alpesh છે.
જેને આપણી હારે દુશ્મની કરી એને ખબર છે કે આપણે કોણ હઈ?
એ તો એને જ ખબર છે એ કોણ છે.